હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું ઇન્સ્ટન્ટ બરફીની રેસીપી. ખૂબ જ ઝડપથી બની જાય છે અને બીજી આની ખાસ વાત એ છે કે તેમાં આપણે બિલકુલ પણ ગેસનો ઉપયોગ નથી કરવાનો. હા, જરા પણ ગેસ ચાલુ કર્યા વિના આપણે આજે આ મીઠાઈ બનાવીશું. ઝડપથી બની જાય છે, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બને છે અને એકદમ ટેસ્ટી બને છે. બજારમાં મીઠાઈવાળાની દુકાને જે બહુ મોંઘા ભાવે જે મીઠાઈ મળે છે તે મીઠાઈ આપણે ખૂબ જ ઓછા ખર્ચે આજે આપણે બનાવીશું. તો ચાલો મારી રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ. એકદમ સરસ ટેસ્ટી બજારમાં મળતી હોય તેવી જ આપણી barfi બનીને સરસ જો આવી રીતના તૈયાર થવાની છે. મોઢામાં મૂકતા જ એકદમ ઓગળી જાય એવી સરસ આપણી barfi બનશે. નાના બાળકોથી લઈ અને મોટા સુધી બધાને પસંદ આવે એવી સરસની બનીને તૈયાર થશે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં તો barfi બનાવવા માટે આપણે પહેલાં ખાંડ લેશું. મેં અહીંયા અત્યારે એક વાટકી ખાંડની લીધી છે, તેની અંદર થોડી એલચી નાખી છે, ચારથી પાંચ દાણા, અને તેને આપણે ક્રશ કરવાની છે, એટલે કે ખાંડનો ભૂકો કરવાનો છે. તો મિક્સરમાં બધી જ ખાંડ આપણે ક્રશ કરી લેશું. તો ખાંડ બધી જ સરસ આવી રીતના ભૂકો થઈ ગઈ છે, તેને આપણે એક બાઉલમાં અલગ કાઢી લેશું. હવે આપણે બ્રેડ લેવાની છે. તો મેં અત્યારે અહીંયા પાંચ બ્રેડનો યુઝ કર્યો છે. તો બધી જ બ્રેડ છે તેને આવી રીતના બ્રાઉન જે કિનારી હોય છે તેને આપણે કાઢી લેશું. તમારે નાખવી હોય તો નાખી પણ શકો છો, પરંતુ કિનારી કાઢવાથી તેનો કલર સરસ આવે છે. તો બધી જ બ્રેડની આવી રીતના કિનારી કાઢી અને તેને મિક્સરમાં ક્રશ કરવાની છે, એટલે કે બ્રેડનો પણ આપણે ભૂકો કરવાનો છે. તો બધી જ બ્રેડ નાખી અને મિક્સરમાં ક્રશ કરી લેશું. બ્રેડનો ટેસ્ટ છે એ તમને ખબર પણ નહીં પડે કે બરફીમાં બ્રેડ નાખેલી છે. તો બસ આવી રીતના ક્રશ કરી લીધો છે બ્રેડ. હવે તેને પણ ખાંડના ભૂકાની સાથે એડ કરી દેશું. હવે આપણે નાખવાનું છે કોપરાનું છીણ, એટલે કે કોપરાનો સાવ ભૂકો છે તે લીધો છે અડધો વાટકી, અને થોડું આપણે લેવાનું છે મિલ્ક પાવડર. તો મિલ્ક પાવડર મેં અત્યારે લીધું છે બે ચમચી. હવે તમે કહેશો કે મિલ્ક પાવડર જો એડ ન કરવું હોય તો, અથવા તો મિલ્ક પાવડર અવેલેબલ ના હોય તો, તો તમારે કોપરાનું છીણ છે એ આખી વાટકી, એટલે કે એક મોટી વાટકી લઈ લેવાનું. જો મિલ્ક પાવડર નાખશો તો ટેસ્ટ વધુ સરસ આવશે, એટલે મિલ્ક પાવડર નાખજો, ખૂબ જ સરસ આપણી barfi બનીને તૈયાર થશે. સરખી રીતના આવી રીતના બધું જ મિશ્રણ એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. જો આવી રીતના મિક્સ થઈ જશે.
હવે આપણે તેમાં દૂધ નાખવાનું છે. તો દૂધ મેં અત્યારે લીધું છે એકદમ મલાઈવાળું અને એમાં થોડું કેસર નાખ્યું છે. કેસરનો ફ્લેવર પણ આવશે અને કલર પણ સરસ આવશે. જો કેસર હોય તો નાખજો, ન હોય તો ઓપ્શનલ છે, તો ખાલી મલાઈવાળું દૂધ જ લેજો. તો આવી રીતના બસ ત્રણથી ચાર ચમચી જેટલું પહેલાં એડ કરવાનું છે, બધું જ એડ ના કરતા, બસ ખાલી ત્રણ ચમચી પહેલાં લઈ અને પહેલાં મિક્સ કરી લેવાનું છે. મલાઈવાળું લેજો, જેના લીધે barfi સારી સરસ બનશે. તો આવી રીતના હાથથી પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું છે. દૂધ પ્રોપર રીતના એકદમ આખા ભૂકામાં મિક્સ થઈ જાય એ રીતના તમારે મિક્સ કરવાનું છે. આવી રીતના જો મિક્સ થઈ ગયું, હવે આપણે તેમાંથી અડધું મિશ્રણ છે તે મિક્સી જારમાં લેશું. અડધું મિશ્રણ મિક્સી જારમાં લઈ અને પછી તેની અંદર ફૂડ કલર ઉમેરવાનો છે. તો મેં અત્યારે ગ્રીન ફૂડ કલર લીધો છે. તમારી પાસે જે પણ ફૂડ કલર અવેલેબલ હોય તે લઈ શકો છો, ન હોય તો એમનેમ જ આ મિશ્રણનો પણ યુઝ કરી શકો છો, પરંતુ ફૂડ કલર લઈ અને barfi બનાવવાથી એકદમ સરસ કલરફુલ આપણી barfi બનીને તૈયાર થશે. તો બસ જો આવી રીતના મિક્સરમાં થોડું મિક્સ કરવાથી તેનું ટેક્સચર છે એકદમ આનાથી પણ એકદમ સરસ જો સોફ્ટ થઈ ગયું છે અને કલર પણ પ્રોપર રીતના મિક્સ થઈ ગયું છે. તો તેને આપણે અલગ હવે એક જારમાં કાઢી લેશું. તો આપણું યલો અને ગ્રીન બંને મિશ્રણ તૈયાર છે. તો આપણે barfi હવે સેટ કરવા માટે રાખવાની છે. તો તેના માટે મેં એક ડીશ લીધી છે, તેની ઉપર બસ થોડું ઘી લગાડી અને સ્પ્રેડ કરી લેશું, જેના લીધે barfi છે આસાનીથી ઉખડી શકે. હવે પહેલાં આપણે ગ્રીન કલરનું મિશ્રણ છે તેને એડ કરશું. હવે તમારે અહીંયા જો તેના લાડુ વાળવા હોય તો એ રીતના પણ વાળી શકો છો. મેં અત્યારે અહીંયા સ્ક્વેર શેપમાં એટલે કે ચોરસ શેપમાં મિશ્રણને પાથર્યું છે. ચોરસ શેપમાં barfi બનીને તૈયાર થશે. હવે તેની ઉપર જે યલો કલરનું મિશ્રણ હતું તે બધું જ એડ કરી દેવાનું છે. યલો કલરનું મિશ્રણ છે વચ્ચે આવશે અને થોડું વધારે એડ કરવાનું છે. ગ્રીન છે એ નીચે અને ઉપરની બંનેની સાઈડ આવશે અને વચ્ચેની સાઈડ મેં યલો કલરનું મિશ્રણ લીધું છે. તો આવી રીતના તેને પણ સરખી રીતના પાથરી અને સ્ક્વેર શેપ આપી દેવાનો છે. આસાનીથી આ થઈ જાય છે. અને હવે તેની ઉપર આપણે ગ્રીન કલરનું મિશ્રણ પાથરી લેશું. તો સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને પંદર મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે રાખી દેશું.
તો ફ્રીજમાં સેટ કરવા રાખશું. એ પછી આપણે તેની ઉપર બદામની કતરણ છે તે એડ કરીશું અને થોડા પિસ્તા લીધા છે તેને પણ એડ કરીશું અને તેને થોડું પ્રેસ કરી દેશું, જેના લીધે તે સરખી રીતના તેમાં મિક્સ થઈ જાય. હવે આને આપણે સેટ થઈ ગયું છે સરખી રીતના, પ્રોપર દસ પંદર મિનિટમાં જ સેટ થઈ જાય છે ફ્રીજમાં. હવે તેને આપણે ચાકુથી કટ કરી લેશું. પ્રોપર જો આવી રીતના સરખી રીતના કટ કરવાનું છે, આસાનીથી કટ થઈ જાય છે. એકદમ સરસ સોફ્ટ આપણી barfi બનીને તૈયાર છે. ખૂબ જ સરસ, ખૂબ જ ટેસ્ટી એવી આપણી barfi બની છે. એકદમ આસાન અને ઇઝી recipe છે. તમે પંદર મિનિટમાં બનાવી લેશો એટલી ઇઝી recipe છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલરફુલ છે અને ટેસ્ટમાં તો એકદમ સરસ છે. ટેસ્ટની ગેરંટી હું આપું છું. તમે એક વખત બનાવશો તો જરૂરથી પછી વારંવાર આ recipe તમે બનાવશો જ, એટલી સરસ ટેસ્ટી લાગે છે. તો બસ આપણી બધી જ barfi બનીને તૈયાર છે. તેને સર્વ કરશું. એકદમ યમી એવી આપણી barfi બની ગઈ છે. તમે આને બ્રેડ barfi કહી શકો છો અથવા તો નાળિયેરની barfi કહી શકો છો, કોઈ પણ નામ આપી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી યમી barfi બનીને તૈયાર છે. તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો મારો વીડિયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.